મમ્મી શૂટિંગ લેતા તો સૂરજ વયો ગયો. શિવાંશ, મમ્મી શૂટિંગ લેતા તો સૂરજ વયો ગયો.
આ રહ્યો સૂરજ, હમણાં આવશે. જો જોયું
હા, એ પછી ઓલો અલગ હતો, પાણી વાળો હતો. આગળ જાવું દાદા પાસે ના.
છે ને મસ્ત વ્યૂ.
ભલે ને આવે.
આજે નહીં
ઓહો, તડકો આવ્યો.
ચોટાડી ના, હું એમાં મ્યુઝિક જ રાખીશ આમ મસ્ત.
પ્રી વેડિંગ આવ્યું લાગે. પ્રી વેડિંગ શૂટિંગ.
એનું લઈ લીધું. પ્રી વેડિંગ એમાં આવી ગયું.
નથી ખબર પડતી.
હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને મહાદેવર.
મહાદેવર કદે મહાદેવર મહાદેવર
અને તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ઇન્દ્રેશ્વર મહાદેવ દર્શન કરવા માટે.
ઇન્દ્રેશ્વર મહાદેવ.
અને પહેલી વાર ત્રણ ચાર વર્ષ પછી આવ્યા છીએ ફૂલ ફેમિલી સાથે ફરવા. આમ તો હું જય બે તો આવી ગયા હતા, પણ ફૂલ ફેમિલી આવ્યું છે તો ચાલો બધાને બતાવીએ અને દર્શન કરાવીએ ઇન્દ્રેશ્વરના મુક્તિધામના, ત્રિવેણી સંગમના, બરાબર. અને અહીંયા જો શિવાંશ ને જય છે, એને કઈ બોલવું હોય તો બોલી લઈએ.
પાકું. બસ બૂટ રાખો.
છે ને આ બૂટ છે ને વાં ઉતારવાના છે એટલે મેં હાથમાં પકડ્યા શિવાંશના.
હાલો શિવાંશ ને જે જે કરી લેવો, જે જે કરવા હાલો બધા એમ કે.
બતાવ્યો.
બધા હાલો
અને ઓલું કંઈક બોલતો તો એ બોલતો
બતાલો દે દે કરો.
લાઈક કરો,
એ બોલતો પછી
લાઈક કરો,
પછી
પછી
બોલ.
લાઈક કરો,
હા
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા.
સબસ્ક્રાઇબ કરો. હાલો તો બતાવી દઉં. વાહ, અને વાહ, પ્રી વેડિંગ શૂટિંગ કોકનું ચાલુ છે.
અને વાં પ્રી વેડિંગ ચાલુ છે અને અમે જાય છીએ હવે આગળ.
માં જો ઓલો પર્વતે દેખાય છે,
ક્યાં
દેખાય આછો આછો, એને વિડીયોમાં દેખાતો હોય તો ખબર નહીં. આમ જો
વિડીયોમાં ના દેખાય, કેમ કે મને ક્યાં ક્યાં કરવું પડે. તો હાલો, આજે છે સન્ડે ને આગળ જઈએ આપણે. અહીંનો વ્યૂ કંઈક આવો છે જો મસ્ત. અને આ છે ત્રિવેણી સંગમ. જો આનો મહિમા કંઈક અલગ છે કાં જય?
હમ
જોરદાર છે ને.
ધીમે ધીમે.
અને આ અમાર શિવાંશ <laughs> જય એને ઉતરી જાય છે, ઉતરી જાય. અલ્યો હું કરી દઉં.
તો ચાલો આ ઇન્દ્રેશ્વર મહાદેવનું અહીંયાથી આપણે અંદર જે ગેટ છે, અહીંયા તો એકવાર દેખાડી દીધું છે આ બધાને તમને, પણ જોઈ લો બીજી વાર. એ ફોકસ નથી થતું, હવે થયું. આવું કંઈક વ્યૂ છે. એકવાર તો તમને બતાવી દીધું, આ ફરીથી પાછું બતાવી દઈ. કા
બધા અંદર છે, અમે બે જ બહાર છે.
ગલુડિયાનો અવાજ આવે કે નહીં?
હા, ક્યાંક હશે.
તેથી તો આપણે બે જણા જ આવ્યા હતા
હા, અને ફટાફટ કરવાનું થશે. જો આ ઇન્દ્રેશ્વર મહાદેવ મેન.
અહીંયા.
શિવાંશ એમ બોલ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો આ છે મંદિર, આ છે શિવાંશ. મસ્ત ધજાના દર્શન કરાવી દઉં. અને અહીંયા આપણે આ નદી છે, બહુ મસ્ત મહત્વ પણ છે. તો હાલો હવે જઈ આગળ. મહાદેવને લોટી પણ ચડાવી લીધી છે.
અને અમાર ભેગા એક ફઈ છે, ફઈ અહીંયા બેઠા છે. <laughs> ફઈ જય શ્રી કૃષ્ણ, કઈ બોલવું?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
<laughs>
બસ બરાબર, જો દર્શન કર્યા ઇન્દ્રેશ્વર મહાદેવના, મજા આવી.
હા, મજા આવી. ત્રિવેણી સંગમ છે જો. હા હા, જે તમને હમણાં જઈએ થોડુંક બતાવ્યું હતું આગળ. હાલો, તો જો આ ત્રિવેણી સંગમ છે અને શ્રાવણ મહિનામાં અહીંયા ફૂલ પબ્લિક હોય અને અહીંયા ચેતવણી વાંચીને બધું કરવાનું હોય, જરીક સાવચેતી રાખવાની એમ. આમાં મગર છે. તો આ ત્રિવેણી સંગમ છે, ત્રણ નદી ભેગી થાય એમ, એટલે ત્રિવેણી સંગમ. અહીંયા મગર પણ છે.
અહીંયા બહુ ઊંડું છે ને મગરનો ખતરો છે.
હા, એટલે એમ કે કાંઈ ઓલું નહીં કરવાનું, ખાલી જોવાનું. અને અહીંયા અમારા શિવાંશભાઈ છે પાછળ હાથ રાખીને, અને અહીંયા હું. તો હવે શિવાંશની લેંગી જે ઉતરી જાય છે, પણ આપણે પગથિયા નથી ઉતરવા, કાં જઈ? જો અહીંયા મસ્ત, જો એક એ પકડજો. અને
હા, હાથ પકડ, ઈ મૂકી દે.
પક્ષી બહુ મસ્ત છે અહીંયા, જો કેટલા બધા છે. તો હાલો હવે અહીંયાથી આગળ જાય છે. અહીંયા દર્શન થઈ ગયા, બરાબર ને? જો બધા તૈયાર થઈ ગયા, રેડી.
મને મને હાલો, મને હાલો છે.
તારે હાલવું છે? હાલ.
ઓકે.
તો હાલો હવે જાય આગળ, ક્યાં મળીએ જોઈ. આમ હાલ, અમે જાય છીએ, જો ટાટા. તો અહીંયા ઇન્દ્રેશ્વર મહાદેવમાં એક હિંચકો ખાઈ લે. શિવાંશને લસરપટ્ટી ખાવી, પણ લસરપટ્ટી છે ને એનું પતરું તૂટેલું છે, હા લાગી જાય એને હિંચકો ખાતા એને આમાં આવડતો નથી, એટલે એની જગ્યાએ હું બેસી ગઈ ને હું ખાઈ લઉં અને હવે નીકળશું.
એટલે લાગી જાય, ચીરાઈ બીરાઈ જાય કપડા. હાલો, તૈયારી થઈ જ ગઈ. કેટલા વાગ્યા? સવા દસ.
સવા
સવા દસ થયા છે. કદાચ સાડા અગિયારે પૂગીએ કે એવું કઈક. કલાકનો રસ્તો હશે.
હા, ઉમિયા માતાજીએ જવાનું છે, તો એ આના પછીના બ્લોગમાં બતાવશું.
બતાવશું.
અને આ બ્લોગ તો હા
ઈ જોઈએ હવે ક્યાંથી ક્યાં કટકો કરવો. તો ચાલો.
હા, સારું, એ લોકો.
લેટ લેવી તારે હમણાં રસ્તામાં લેશું હો. લેટ લેશું. જો જો પેલું શૂટિંગ ઉતરે, જો તો તો અહીંયા તને એ શૂટિંગ ઉતરે, જો જો માં ઉતરે, પપ્પા ઉતારે.
જો પપ્પા ઉતારે છે શૂટિંગ, જો વિડિયા ઉતારે છે.
હાય કે હાય હાય. હવે તો માર્ગ જોયો છે
ધ્રિંગેશ્વર મહાદેવ જો અંદર નદીમાં.
આપણે ગાડી હાકી હાલ
તો અહીંયા અમારી ગાડી ઊભી રહી અને જય જાય છે. આજ સંક્રાંત છે એટલે આજ કોઈ ઘરે નથી, એટલે રસ્તામાં જે ગાયનો ચરો મળતો હતો તો ચરો ગાયને દેવા
તારે અહીં લેટ લેવા ગયા છે. પપ્પા હમણાં આવશે, બેસી જા તું, નિરાંતે બેસ, તું તારા મનને શાંત દે.
જો વાં ગયા છે જઈને
બે જ રહ્યા એમ.
હા હા
તો અહીંયા લે છે ચરો.
આ મળશે રસ્તા.
હા હા હા
આજે દાનપૂન કરવાનો દિવસ હોય ને, આમ તો ઘરે હોય તો ઘરે કરી દે, પણ અમે ઘરે આજે નથી, પહોંચશું તો સાંજ પડી જશે, એટલે અત્યારે જો કરે છે.
એક બે ત્રણ ચાર પાંચ. એને પપ્પાને દેજે કે આમાંથી આની લેટ લઈ આવી દેજો, મને એમ કહેજો પપ્પાને, તું દેજે પપ્પાને. આવે ને પપ્પા એટલે પપ્પાને કહેજે આની લેટ લઈ આવી દે. લાલવું પડે છે હજી.
હવે નહીં દેખાય. તો તો ચાલો મિત્રો, અહીંયા આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરી લીધા, ગાયને ચારો પણ જઈએ નાખી લીધો અને હવે જાય છે આપણે જ્યાં જાશું ત્યાં બતાવશું, પણ ખબર નથી. પણ આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને નવા વિડીયોનું શરૂઆત કરશું તો એ આના પછીના વિડીયોમાં જોજો.
દે અને દે પપ્પાને દે, એને અલે આ દે, દે પપ્પાને, આ દે પપ્પાને.
બાય બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.